કવાંટનો રામી ડેમ એલર્ટ પર. રામી ડેમની સપાટી એકસો પંચાણું પોઈન્ટ પચીસ મીટરે પહોંચી ચૂકી છે. રામી ડેમ કુલ જળ સપાટી એકસો છન્નું પોઈન્ટ પાંત્રીસ મીટર છે. તો રામી ડેમમાં એક હજાર આઠસો ઓગણચાલીસ પોઈન્ટ એક ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. નીચાણવાળા વિસ્તારોને જો કે એલર્ટ કરી દેવામાં આવ્યા છે, જેમાં ઝાલાવાડ, દેવત, ચિલિયાવાટ ગામનો સમાવેશ થાય છે. આ તમામ ગામોને એલર્ટ રહેવા સૂચના આપવામાં આવી છે. આ સાથે સાથે ડેરી, વીજળી, મોટાવાટ ગામને પણ એલર્ટ કરાયા છે. ખંડીબારા, મોટી સાંકળ ગામને પણ એલર્ટ રહેવા સૂચના અપાઈ. તો ડેમમાં સતત પાણીની આવક નોંધાઈ રહી છે, ત્યારે આસપાસના અનેક ગામો જેમને એલર્ટ રહેવાની સૂચના આપી આપવામાં આવી છે. સતત ઉપરવાસમાં વરસાદથી નદીના અને ડેમની અંદર જળસ્તરમાં વધારો જોવા મળી રહ્યો છે, જેથી ડેરી, વીજળી, મોટાવાટ સહિતના અનેક ગામો જેને એલર્ટ રહેવા સૂચના અપાઈ છે. અત્યારે ડેમની જળ સપાટી જે ખૂબ જ વધી રહી છે અને આ સાથે જ આગામી સમયમાં પણ ડેમના પાણી ગામોની અંદર ફરી વળે તેવી શક્યતા સેવાઈ રહી છે, જેથી કરીને આસપાસના વિસ્તારોને એલર્ટ રહેવા સૂચન કરાયું.